રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે તાજેતરમાં આપેલા નિવેદનથી ગોધરાની આસપાસના વિસ્તારોમાં ચર્ચાનો માહોલ સર્જાયો છે. મંત્રીએ જણાવ્યું હતું કે પ્રજાએ નાગરિક ધર્મ અપનાવીને નાના ખાડા જાતે પૂરવા જોઈએ. બધી બાબતોમાં સરકારને દોષ ન આપવો જોઈએ. વાવાઝોડા દરમિયાન હું જાતે કુહાડી લઈને મદદ કરવા ગયો હતો. મંત્રીએ આપેલું નિવેદન ખાસ કરીને ગોધરાની હાલની પરિસ્થિતિને લઈને પ્રશ્નોના નિશાન ઊભા કરી રહ્યું છે, કારણ કે આખું શહેર જ ખાડાગ્રસ્ત સ્થિતિમાંથી પસાર થઈ રહ્યું છે. વરસાદી સિઝનમાં રસ્તાઓ ખરાબ હાલતમાં છે. વાહન ચાલકો તથા પદયાત્રીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સ્થાનિક લોકોનું માનવું છે કે એકાદ નાના ખાડા માટે સહયોગ આપી શકાય, પરંતુ આખું શહેર ખાડામાં હોય તો તે સરકાર તથા સ્થાનિક નગરપાલિકાની જવાબદારી છે. અમે ત્રિકમ પાવડા લઈને રસ્તા ઉપર ઉતરવા માટે નથી. વિશેષજ્ઞોનું માનવું છે કે મંત્રીએ અધિકારીઓને ટકોર કરવાને બદલે તેમનો બચાવ કર્યો છે. જનતાની અપેક્ષા છે કે સરકાર તાત્કાલિક પગલાં લઈને રસ્તાઓની મરામત કરે અને લાંબા ગાળાના ઉકેલ માટે યોજના બનાવે. મંત્રીએ આપેલું નિવેદન હકીકતમાં લોકજાગૃતિ માટે હતું કે અધિકારીઓની નિષ્ફળતા ઢાંકી રાખવા માટે અંગે ચર્ચા ગરમાઈ રહી છે.
જી સર.
સૌને મારા નમસ્કાર. આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સૂત્ર આપ્યું, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, આ સામૂહિક જવાબદારીથી નીતિ આયોગે જે ઇન્ડિકેટર નક્કી કર્યા હતા એ પ્રમાણે પૂરા દેશના એકસો બાર જિલ્લાઓ, જે મહત્વાકાંક્ષી જિલ્લાઓ, આકાંક્ષી જિલ્લાઓ કે એક્સપ્રેનેશનલ એમાં કામગીરી થાય એના માટેના પ્રયત્નો કર્યા અને સાથે સાથે પાંચસો બ્લોક હતા પૂરા દેશના. એમાં અમારા ગુજરાતના જે બે જિલ્લાઓ છે અને તેર જેટલા બ્લોક છે, એમાં મારો આ પંચમહાલ જિલ્લો, મારા પ્રભારી જિલ્લામાં ઘોઘંબા તાલુકો જે અવિકસિત હતો, એમાં નીતિ આયોગના જે ઇન્ડિકેટર પ્રમાણે આ બ્લોકમાં જે સો દિવસમાં જે અમારા તંત્રના માધ્યમથી, પદાધિકારીઓના સહયોગથી જે કામગીરી થઈ અને છ ઇન્ડિકેટર જે છે, આપણું જે પોષણનું છે, શિક્ષણનું છે, ખેતીવાડીનું અને સાથે સાથે જે soil health card, ASHA worker બહેનો, જે સગર્ભા બહેનોને જે મદદ કરી છે, સાથે સાથે અમારી આંગણવાડી વર્કર બંને બહેનોએ પણ સારી કામગીરી કરી. આ તમામ ઇન્ડિકેટરોમાં સો ટકા સફળતા મેળવી છે. સેલ્ફ હેલ્પ ગ્રુપોને પણ મદદ કરી છે, સો ટકા સફળતા મેળવી. એવા કર્મચારીઓનો આ સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહ કાર્યક્રમ યોજ્યો અને તમામને અમે સન્માન કર્યું છે. અને એમાં અમારા વહીવટીતંત્ર અને અમારા પદાધિકારીઓ, અમારા ધારાસભ્ય શ્રી નિમિષાબેન, ફતેહસિંહ બાપુ અને સી કે રાહુલજી અને જિલ્લા પંચાયત પ્રમુખ અને સંગઠનની ટીમ અને કર્મચારી મિત્રો સાથે મળીને કર્મચારીઓને ઢેર સારી શુભકામના પાઠવી છે. એમને કહ્યું છે નવા નવા સંકલ્પો સાથે, નવા આઈડિયા સાથે, નવા વિચારો સાથે, નવી ઉપલબ્ધિ સાથે આપણે આગળ વધીએ. આ શરૂઆત છે, આ શરૂઆતને આગળ ધપાવતા રહો અને અન્ય તાલુકાઓમાં પણ આપણા કર્મચારી મિત્રો જે કામગીરી કરી રહ્યા છે એવા ફ્રન્ટ લાઇન વર્કર કર્મચારીઓનું આ સન્માન છે અને તમામને મારી ઢેર સારી શુભકામનાઓ.
સર, નારુકોટ પ્રાથમિક શાળાના શિક્ષકની અસભ્યતા કરવું એક આદિવાસી કે શિક્ષિકા કે સાથે વર્તન, તો જિલ્લા પંચાયત કક્ષાએથી રિપોર્ટ પણ મોકલવામાં આવ્યો છે. બદલીની માંગણી છે ગ્રામજનોની.
જે કંઈ પૂરા નારુકોટની કે પંચમહાલની વાત નહીં, પૂરા ગુજરાતમાં આવી આવી રીતે મારા શિક્ષણ વિભાગમાં આજે એક લાખ બ્યાસી હજાર જેટલા શિક્ષક મિત્રો કામગીરી કરી રહ્યા છે. આમ તો એના સવિશેષ નવી ભરતીઓ પણ કરી રહ્યા છે, પણ આ નૈતિકતામાંનું અવપતન થશે, પૂરા ગુજરાતમાં કોઈ પણ શિક્ષક પોતાની નૈતિકતા ચૂકશે તો એના માટે અમે કડકમાં કડક કાર્યવાહી કરીશું. અને આ નાની હકીકતલક્ષી રિપોર્ટ રિપોર્ટ મંગાવ્યો છે અને એને નિયમોનુસાર જે કંઈ કરવાનું થાય એ ટૂંક સમયમાં અમે કરીશું. ધન્યવાદ.